તો આ તરફ ગોંડલમાં છેલ્લા 15 વર્ષથી દર વર્ષે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવે છે. આ વખતે પણ ગોંડલમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં ભવ્ય હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં હનુમાનજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા ગુંદાળા રોડ શ્રીરામ બંગલાથી પ્રસ્થાન કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા. જય શ્રી રામના જયઘોષ સાથે ડીજેના તાલે 500થી વધુ બાઇક, 50થી વધુ ગાડી સાથે શોભાયાત્રામાં 1500થી વધુ લોકો જોડાયા હતા, જેમાં મહાઆરતી અને સમૂહ મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરાયું હતું. શોભાયાત્રામાં સંતો, મહંતો, રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો શોભાયાત્રામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
હનુમાન જન્મોત્સવની ઉજવણી થઈ રહી હોય ત્યારે ગોંડલમાં પણ દર વર્ષની જેમ છેલ્લા 15 વર્ષથી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો મિત્રો દ્વારા સમગ્ર રામ ભક્તો દ્વારા એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન થાય છે. એ આજરોજ યોજાઈ ગઈ અને ગોંડલના રાજમાર્ગો ઉપર ગુંદાળા રોડ ઉપર રામ બંગલાથી શરૂ થઈ અને સમગ્ર ગોંડલ શહેરના રાજમાર્ગો ઉપર આ ભવ્ય અતિ ભવ્ય શોભાયાત્રા યોજાઈ, જેમાં 500થી વધારે બાઇક સવાર યુવાનો ભગવા ઝંડાઓ લઈ અને સાથે સાથે 50થી વધારે વાહનો અને રામ ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ 15 વર્ષથી ગોંડલમાં રામ હનુમાન જન્મોત્સવ ઉજવી રહી છે અને આ હનુમાન ઉત્સવની જે શોભાયાત્રા છે એમાં 50થી વધારે, 500થી વધારે બાઇકો અને 50થી વધારે ફોર વ્હીલથી નો કાફલો નગરમાં ફરીને પછી તરકોશી હનુમાને મહાઆરતી અને મહાપ્રસાદ સાથે પૂર્ણ થયો.
આ ગોંડલમાં સામાજિક સંસ્થાઓ, જ્ઞાતિ મંડળો દ્વારા દરેક જગ્યાએ ઠંડા પીણા, શરબતના સ્ટોલ અને નોખા નોખા રથો અને 50થી વધારે જ્ઞાતિઓ, ગાડીઓ, સનાતન અને હિન્દુ સંગઠન સંતો દ્વારા આ બધું આયોજન કરવામાં આવ્યું છે.
હિન્દુઓને જાગૃત કરવા માટેનો જે સમગ્ર ભારતમાં પ્રયાસ થઈ રહ્યો છે અને જે આગામી દિવસોમાં આખું પૂરું હિન્દુસ્તાન રામમય બનવા જઈ રહ્યો છે, ત્યારે આ બધા જ વ્યવસ્થાપક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપીએ અને આ યાત્રામાં ગોંડલ શહેરના તમામ હિન્દુવાદી લોકો હિન્દુત્વ સાથે જોડાય અને આ યાત્રાને સમર્થન કરે છે, ત્યારે બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ અને સમગ્ર ગોંડલ આજે રામમય બની થનગની રહ્યું છે ત્યારે બધાનો ખૂબ ખૂબ આ તકે આભાર પણ માનીએ છીએ.